હું
દાદા વાળીના દાદા તારા ઘરનો.
કેમ?
આ ત્રણે દાદા છે.
કયા ત્રણ દાદા?
એક હનુમાન દાદા.
એ તો બધાના હોય.
એટલે આગેવાન રાખ્યા.
હા.
એક અંદર રાજમાં બેઠા ઈ દાદા.
ક્યાં બેઠા?
રાજમાં બોલ્યો.
હશે, મને નથી ખબર.
આ એમ પોતે દાદા.
તું શેનો દાદા?
દાદા એટલે દાદા.
એટલે એ દાદાની વાત નથી.
તો અરે ગોર દાદા.
ગોર દાદા. હા.
અરે દાદા પગે લાગુ.
સુખી થા.
તું દુઃખી થા. તે શું કામ છે દાદા?
લીલુડા નાળિયેર લઈને આવ્યો. કેમ દાંત કાઢે?
એ દાદા નબળું બેઠું યાર.
કેમ?
મારા બાપુ થઈ ગયું 20 વર્ષ પહેલા.
એટલે હું બાપુની વાત નથી કરતો. એટલે હું બાપુની વાત નથી કરતો.
તો
બાપુ દીકરો નથી.
પેલા મારા રજા બજા તો લેવી પડે ને, કે તમને કઈ કાંઈ દીકરા ને દીકરા ને દીકરા કાંઈ કરવા ન દે ને.
ન કરવા દે.
પૂછતા હું પેલા હું.
પૂછતો હો.
અ બાપુ, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
બોલો પ્રધાનજી. આ પિંગલગઢ નગરી છે ને પટિયાર બાપુ રાજ કરે છે.
પિંગલગઢ નગરી છે ને રેડિયાર બાપુ રાજ કરે છે.
હું વાત કરો?
એ જ વાત કરું છું.
આ શું બોલો?
હા, એ જ.
તાવ આવી ગયો છે.
પણ મને સંભળાવો નહીં બાપુ એમ હોય.
આ પિંગલગઢ નગરી છે ને પટિયાર બાપુ રાજ કરે છે.
એમાં ડોળા હું કા ફાડો છો? મને બીક લાગે તમે. આ પિંગલગઢ નગરી છે ને પડિયાર બાપુ રાજ કરે છે.
બાપુ કે દાદા મળવા માંગે.
પણ આયા તારે હું કામ મરવું છે? ઘરે જઈને મરીને ભાઈ.
એટલે મરવું નથી.
તો
મળવું છે, મળવું.
મુલાકાત.
હા, દીકરો હોય ને.
બાપુ ને દીપડા દીપડા શોખ નથી. આ ઉનાળામાં દીપડા પડાય?
એટલે દીપડા નહીં.
તો
કુંવર નથી બાપુ ને.
કોણ ઘઉં ચોમાસું બેજો ઘઉં ન હોય ભાઈ. નીકળે ભાઈ, કુંવર લેવું તો ભાઈ ઘરે જઈને લઈ જાય ભાઈ. આને તારે ભાઈ ખાવું મચી જવું હાલે ભાઈ.
એટલે આ હાવ એટલે તને સંભળાય કે નહીં?
હા, બરોબર.
તને સંભળાય છે?
સંભળાવું બોલે, સંભળાશે.
સંભળાણું? બાપુ રાજકુમાર છે? કુમાર નથી?
ઈ નથી.
હાસુ બોલે.
વયા ગયા પટિયાર. નહીં બાપુ, નહીં નહીં. આમાં આવે કે હવે તો દાદા એક તો આમ પગે ફેફસું કે સાઈડમાં સડી ગયું લાગે.
માર નહીં ચડવું. મારું નામ આવે મરી ગયો હોય તો.
આમ જોતો મેં કીધું દાદા જોઈ આમ પણ એક ખરેખર દાદા એમ નહીં, અમાર જો
હું ન અડું. માગો ઉપર. હા, શું થયું?
ઘડી ઘડી વાત કરે બોલ દાદા, હું
રાજકુમાર છે બાપુ ને તે એના માટે આવ્યો.
છે ને હું મારા બાપુ રજા લેતો હું.
હા, તે લેતા હો ને તો ક્યાર ના હું રખડો?
એટલે રાજ છે એમાં મોટું અમારે રાજ હોય, આંટા મારવા પડે.
તમારે એના રાજ જ
તમે જેવા ભીખારી પડે. બાપુ ભૂદેવ તમને મળવા માંગે છે.
બોલો પ્રધાનજી. રાજનગર છે કે રગડતા ફગડતા? જો રાજનગર હોય તો તેને રાજપૂતી અંદર લાવો, રગડતા ફગડતા હોય તો સપટી શીખીને રવાના કરો.
તો ને તો વહી આવો અંદર.
રાજના રાજના. હાલો, તેમ આગળ હાલો.
હા, હું આગળ જ હાલું છું ભાઈ. બેન દાદા મારી વાહ વાહ છે. બાપુ
પ્રધાનજી.
દાદા દાદા બાપુ પોતે બાપુ.
હા, પોતે મહારાજાને ભૂદેવના પ્રણામ.
અરે પટિયાર પણ નમન કરે છે. અરે ભૂદેવ, ક્યાંથી આવો છો અને કઈ બાજુ જઈ રહ્યા છો અને મારી પિંગલ કરવાનું કારણ?
અરે આ મહારાજા, જો આવવાની વાત કરતા હોય તો પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા કોણતે અજમલરાય, તેમની દીકરી સગુણા, તેમનો ટકોને શ્રીફળ લઈને આવ્યો છું.
અરે ભૂદેવ, પોકરણગઢ રાજના ગામની સાથે અમારે 20 વીતા ઘર છે. પ્રધાનજી, આ ગોર્ધન રાજમાં ધક્કા મારીને બહાર કાઢો.
હાલે દાદા, હાલો નીકળો હાલો.
હું છું
હું વાત કરી બાપુ આવી
એટલે પોકરણગઢની વાત કરી.
પેલા દાદા પોકરણગઢની વાત ન કરતા અહીંયા રાજમાં.
કેમ?
અમારે પોકરણગઢમાં બહુ બાટી બોલે.
શેની બાબા હતી બોલ?
હું મારા બાપુ બે ગુંદી ગાંઠિયા ખાવા જતા તેદુના બાક્યા.
ના ઠીક, ગુંડી ગાંઠી હાથ બાંધ્યા
તો હું વાત કરું છું બાપુ, અમારે યુદ્ધ થતું ના.
એમ
વાહ, 25 વર્ષ પહેલાની વાત છે.
તને સાંભળે?
મને સાંભળતું નતું, પણ આ તો હું બેઠો અત્યારે મારા બાપુ રાજમાં, મારા બાપુ વાત કરતા હોય હું સાંભળ્યા રાખું, એમાં હું સડી ગયો.
હા હા હા,
હે યુદ્ધ થતું મારા ના મોટા પાયે એમ બાપુ વાત કરતા હોય, મને ખબર છે.
એવું છે.
એટલે પોકરણગઢની વાત ન કરો. તમે નીકળો હાલો અહીંથી, છટકો,
એક કામ કરો ને, આમ જો આમ તમારું થઈ જાય, હું ગોતીશ કે.
કાંઈ કામ નહીં થાય. હા
હા, અરે ગોતું, મારું કામ કરો ને તો
સાગરભાઈ, સાગરભાઈ મારું થઈ જાય, મારું કીધું દાદા નહીં કરવું હોય દાદા, નહીં કરવું મારે.
નથી કરવું
નહીં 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 આવે.
તો નહીં ગોતી, બીજું શું?
હવે તમે નીકળો હાલો.
પણ મારું કામ તો કરો એક.
બોલો
મારે તને કે ભૂદેવ મળવા માંગે, આમ તો છેલ્લી વાર.
શેર લીધાનું
હા, છેલ્લી વાર.
પણ ત્યાં પણ તમે
તમે હરખા ઉભા રહ્યો ને,
બાપુ દાદા ને એકવાર નો પાડજો ને.
રાજપૂતી લેતા આવો.
મેં દાદા હળવે હળવે રજા આપે, પણ મારા આશા એટલે મારા આશા બે આ બધી.
આપે ને રજા કહો એટલે આપે. અરે આ મહારાજા, જો વેર ઝેરની વાત કરતા હોય તો વેર ઝેર કા દીકરી લીધે કા દીકરી લીધે વળે છે મહારાજા. જો આ શ્રીફળનો સ્વીકાર તમે નહીં કરો તો હું અહીંયા બ્રહ્મ હત્યાનું પાપ કરીશ અને બ્રહ્મ હત્યાનું પાપ આપની નગરીમાં રહેશે મહારાજા.
અરે ભૂદેવ, આજ તમે બડોનું સંતાન છો એટલે પટિયા લાચાર થઈને ઉભો રહ્યો છે. થોડી વાર બિરાજમાન થાવ, હાલત પ્રતાપસિંહને બોલાવું છું. પ્રધાનજી, રાજમાંથી કુંવરને બોલાવો.
આવો દાદા.
કેમ પણ?
કેમ મારા બાપુ ધમકી આપો છો?
ક્યાંની ધમકી?
આ મરી જાય છે એની ઘરે જઈને મરો ને.
ઈ બધો વહીવટ તાર નથી કરવાનો.
એટલે અહીંયા અમારે પાળિયા કરીને તમને પૂંજવા કેટલાકના પાળિયા કરવા અહીંયા
ઈ વહીવટ તને બાપુએ કીધું ઈ કર.
કરીશ કરી શકતે.
આ તે કર, આ તે કર.
પરધાન બોલાવે પ્રતાપ આવજો રે.
ઈ આજે પરધાન બોલાવે,
આવજો રાજ દરબાર, આવજો રાજ દરબાર. પરધાન બોલાવે પ્રતાપ આવજો રે.
ઈ આજે પરધાન બોલાવે.
અરે પ્રધાનજી, અત્યારે મારે શું કામ પડ્યું?
આવો બે જાવ છો જ્યાં હોય ત્યાં રાજમાં.
બાપુએ મને કીધું,
બાપુ કાંઈ ન બોલે, વાસે ન તમને લેવા દે બાપુની.
તને શું ખબર?